કઈ સ્કૂલમાં ભણે?
મેં ગુંદિયા પ્રાથમિક શાળા.
ગુંદિયા? તો હમણાં ભણવાનું આજે ને કાલે?
કાલે નહીં.
હે?
આજે.
આજે? અને કાલે તો રવિવાર.
હાલમાં જે ધરમપુર તાલુકામાં, જે ધરમપુર તાલુકા પંચાયતમાં જે તમે દર્શક મિત્રો તમે જોઈ શકો છો, જે નાના વિદ્યાર્થીઓ જેઓ સ્કૂલમાંથી જણાવવામાં આવ્યું છે કે જાતિનો દાખલો લઈને આવો, જેથી જે નાના વિદ્યાર્થીઓ પોતાના વાલી સાથે ધરમપુર તાલુકા પંચાયત કચેરીએ પહોંચી ગયા છે. હાલમાં વાગ્યા છે 1:30, બપોરના 1:30 વાગ્યા છે. સવારથી વિદ્યાર્થીઓ અને વાલીઓ જ્યારે તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા છે ભૂખા અને તરસ્યા, ત્યારે જે એ ઘટના આજે લગભગ જે કેટલાક છોકરાઓ સાથે વાત કરી, કેટલાક વાલીઓ સાથે પણ વાત કરી, વાલીઓ દ્વારા પણ જણાવવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ દ્વારા પણ જણાવવામાં આવ્યું કે આજે અઠવાડિયાથી ધક્કા મારે છે, અઠવાડિયાથી ધક્કા ખાય છે, હજુ સુધી જાતિનો દાખલો નથી મળ્યો. ત્યારે જે અહીં આપણે ધરમપુર તાલુકા પંચાયત ખાતે DecisionNews પહોંચી ચૂકી છે, ત્યારે આપણે વાલીઓ સાથે પણ વાત કરીશું. આદિવાસી સમાજના આગેવાન જ્યારે કલ્પેશ પટેલ પણ અહીં ઉપસ્થિત છે, અહીં રસ્તેથી પસાર થતા હતા, કેટલાક વિદ્યાર્થીઓને જોયા ત્યારે એમણે ગાડી થંભાવી અને અહીં ઊભી રહ્યા અને જે વિદ્યાર્થીઓ અને વાલીઓની વેદના પણ એમણે જાણી. ત્યારે આપણે પહેલા સીધા કલ્પેશભાઈ, તમે દ્રશ્યમાં જોઈ શકો, કલ્પેશભાઈ નાના નાના ભૂલકાઓ વિદ્યાર્થીઓ સાથે જ્યારે બેઠા છે, જે આજે દેશનું ભવિષ્ય કહી શકાય, જે વિદ્યાર્થીઓ એમની સાથે બેઠા છે કલ્પેશ પટેલ. આપણે કલ્પેશ પટેલ સાથે વાત કરીશું. એમણે વિદ્યાર્થીઓ સાથે વાત કરી અને એમની વેદના જાણી. ત્યારે કલ્પેશ પટેલ સાથે વાત કરીશું. કલ્પેશ પટેલ જ્યારે આજ રોજ શું કહેવા માંગે છે આ ઘટનાને?
જય આદિવાસી, જોહર. ધરમપુર તાલુકાની મામલતદાર કચેરી ખાતે કામ અર્થે આવ્યો હતો, પરંતુ અમારા સમાજના બાળકોને જોયા એટલે પૂછ્યું તો એમના દ્વારા જણાવવામાં આવ્યું કે જાતિનો દાખલો કાઢવા માટે બેઠા છે. અને એમની જે વેદના સાંભળી કે છેલ્લા 3-4 દિવસથી એમના વાલીઓ ધક્કા ખાય છે, ત્યારે મને એવું થયું કે સરકાર જ્યારે મોટા મોટા બળગા ફૂંકે છે આદિવાસી સમાજના નામે, ભણશે ગુજરાત બોલશે ગુજરાતનું સૂત્ર આપે છે, પરંતુ ભણશે ગુજરાત બોલશે ગુજરાત એ સૂત્ર અમારા ધરમપુર તાલુકામાં ચરિતાર્થ થતું નથી. કારણ કે જે અમારા આદિવાસી સમાજના બાળકો છે એ લોકો આજે પગથિયા પર બેસીને પોતાના જાતિના દાખલા માટે બેસી રહ્યા અને એમણે એ લોકો કહે છે કે 2-3 દિવસથી અમે ધક્કા ખાઈએ છે. અમારે સરકારને એક જ વિનંતી છે કે વૈકલ્પિક સુવિધા સ્કૂલ ખાતે પણ એ લોકોએ ઉપલબ્ધ કરી આપવી જોઈએ કે જે બાળકો અભ્યાસ માટે જેમને દાખલો જરૂર છે, જે નોકરીની જરૂરિયાત હોય ત્યારે તમે સંપૂર્ણ ચકાસણી કર્યા બાદ એના દાખલાની પૂર્તતા કરો, પરંતુ બાળકોને જ્યારે ખરેખર અભ્યાસ અર્થે જરૂર હોય ત્યારે એમને વૈકલ્પિક સુવિધા સ્કૂલ ખાતે જ કરી આપવી જોઈએ સરકારે.
જે કેટલાક વાલીઓ સાથે પણ વાત કરી, નાની નાની ભૂલોને લઈને પણ આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ એક અઠવાડિયાથી જ્યારે મામલતદાર કચેરીએ જ્યારે પગથિયા જ્યારે એમના ચંપલો ઘસે છે, હજુ સુધી તમે જોઈ શકો છો તમારી સાથે જે બેઠા જે વિદ્યાર્થીઓ બાળકો જે દેશનું ભવિષ્ય છે, હજુ સુધી એ લોકોને હજુ સુધી દાખલો નથી મળ્યો. શું કોઈક એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે જેથી કરીને વિદ્યાર્થીઓને તાત્કાલિક આ પ્રશ્નનો હલ થાય અને આ જે વિદ્યાર્થીઓ છે એમનો જે ભણતર પર ના બગડે?
જે બાળકો સ્કૂલમાંથી અભ્યાસ છોડીને અહીંયા આવવા માટે મજબૂર બન્યા છે એનું એક જ કારણ છે કે જાતિના દાખલા માટે. પરંતુ સરકારે એ વિચારવું જોઈએ કે જે બાળકો સ્કૂલના બાળકો છે એમને સ્કૂલમાં જ વૈકલ્પિક સુવિધા ઉપલબ્ધ કરી આપવી જોઈએ, જેથી બાળકોનો અભ્યાસ ન બગડે. કારણ કે ઓલરેડી અમારા આદિવાસી સમાજમાં શિક્ષણનું સ્તર ખૂબ જ નીચું છે અને આવા નવા નવા નિયમો લાવીને સરકાર ક્યાંક ને ક્યાંક અમારા આદિવાસી સમાજના બાળકોને પછાડી પડવાનું કામ કરી રહ્યું છે.
આ હતા કલ્પેશ પટેલ, જેમણે જે વિદ્યાર્થીઓ અને વાલીઓની વેદના રજૂ કરી. આપણી સાથે કેટલાક વાલીઓ પણ છે, આપણે એમની સાથે વાત કરીશું કે જે કેટલા દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, હજુ સુધી એમનું કામ થયું કે ના થયું એ પણ આપણે જાણીશું. જે જાતિના દાખલાને લઈને તમે જે તમારા છોકરા સાથે આવ્યા છો, કેટલા દિવસથી ધક્કા ખાઓ?
સાહેબ, અમે 5 દિવસ ધક્કા ખાઈએ.
5 દિવસ. હજુ સુધી એ કામ કેટલું આવ્યું?
બસ બે ચેક કરવાનું બાકી છે.
હજુ સુધી ચેક કરવાનું બાકી છે. હાલમાં કોઈ નોકરી ધંધો તમારો?
અમારો કોઈ ભણેલું નથી.
ખેતી મજૂરી કરો છો? ખેતી મજૂરી કરો છો.
હા, ખેતી મજૂરી.
મેં કીધું કેટલા દિવસ, કેટલા દિવસ, કેટલા?
હાલમાં જે આ વાલી છે એ ખેતી મજૂરી કરી રહ્યા છે અને જે આજે કેટલા દિવસથી તમે આટા ધક્કા ખાવ છો કચેરી?
હા, મંગળવારથી સાહેબ, 5-6 દિવસ.
આજે જે 5-6 દિવસથી આજે આ વાલી છે એ ધક્કા ખાઈ રહ્યા છે, એમની રોજી રોટીનો પણ સવાલ છે. ત્યારે જે આ મામલતદાર કચેરીએ છે એ તાત્કાલિક જે આ વાલીઓ છે એમને પણ જણાવવા જોઈએ કે આટલા ડોક્યુમેન્ટ ફિક્સ લઈને આવો તો એમનું કામ સરળ થાય, એવી રીતે એમને પણ માહિતી આપવી જોઈએ, જેથી કરીને જે દર એક દિવસે આવો ત્યારે એવી જ રીતે જણાવવામાં આવે છે કે આજે આ ડોક્યુમેન્ટ નથી, કાલે આ ડોક્યુમેન્ટ નથી, અને એવી જ રીતે આજે વાલી છે આ મંગળવારથી ધક્કા ખાય છે. ત્યારે એ પ્રશ્ન છે કે જે એમના જે એ રોજી રોટી કરે છે, જે રોજી રોટીથી એમના જે બાળકોનું જે ગુજરાન ચલાવી રહ્યા છે એના પર પણ હાલમાં જે ધક્કો પડી રહ્યો છે એવું લાગી રહ્યું છે આ વાલીના કહેવા પ્રમાણે. એટલા સમયથી એ લોકો આ ધક્કા ખાઈ રહ્યા છે. જે સરકાર જ્યારે મોટી મોટી વાતોની મોટી મોટી આયોજનો અને મોટા મોટા જે વાતો કરી રહી છે, ત્યારે જો આ વિદ્યાર્થીઓ અને જે ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓ અને જો વાલીઓએ જો આવા ધક્કા ખાવું પડતું હોય તો આપણે આ વાલીઓ સાથે પણ વાત કરીશું, શું એમની વેદના જાણીશું.
અમે ગુરુવારથી અહીંયા ધક્કા ખાતા છે. ગુરુવારે આવ્યા એટલે ખાલી પીડીનામું મુકાવ્યું. શુક્રવારે આવ્યા એટલે ખાલી અહીંયા આપણે સહી સિક્કો કરાવ્યો. ને પછી આજે આવ્યા ત્યારે કામ પત્યું, પણ ફોટો પાડવાનું તો બાકી.
આ જે ઘણી જગ્યાએ એવું બનતું હોય કે કોઈક જગ્યાએ જે લાંચ રૂશ્વત પણ માંગે છે કે કામના લઈને કે તમે આ આપો તો તમને આપીએ, એવું કંઈક અહીંયા?
હા, એમાં છે ને એવું તો ના, એવું ના બન્યું, પણ એ લોકો છે ને પેલું ડોક્યુમેન્ટમાં અમને જરાક ધક્કા ખવડાવતા છે. કોઈ દિવસે 7/12 માગે ને કોઈ દિવસે તો સનદનું માગે, તો પછી એમાં છે તો અમે અટવાયા કરીએ. બધી એક સરખી એ લોકો કાર્યવાહી કરીને એક સરખા કાગળિયા માંગે તો પછી અમારાથી એનું થાય કરે.
આજે કેટલા વાગ્યેથી આવ્યા છો આ કચેરીમાં?
9 વાગે.
9 વાગ્યેથી. જે 9 વાગ્યા અને 9 વાગ્યેથી આવ્યા છે અને હાલમાં 2 વાગ્યા છે, હજુ સુધી એમનું કામ પત્યું નથી. કદાચ એવું લાગે છે કે જે વાલીઓને જોઈને એવું લાગી રહ્યું છે હજુ પણ કદાચ એ લોકોએ એ લોકોનું પેટ પૂર્યું ના હોય, કદાચ એવું લાગી રહ્યું છે. ત્યારે જે સરકાર મોટા મોટી વાતો કરી રહી છે, મોટા મોટા નિયમો, મોટા આયોજનોની જ્યારે વાત કરતી હોય ત્યારે ધરમપુર તાલુકામાં એ પોકળ, જે કલ્પેશ પટેલે કીધું તેમ એ પોકળ સાબિત થઈ રહ્યું છે. ત્યારે સરકાર મોટી મોટી વાતો કરતી હોય કે જે વિદ્યાર્થીઓ કે ભણશે ગુજરાત, ત્યારે જો આ વિદ્યાર્થીઓ જ જો આવા જો આ કચેરીના આટલી નાની ઉંમરે જો કચેરીના જો ધક્કા આજે અઠવાડિયાથી જો ખાતી હોય તો આ વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે એ પણ એક પ્રશ્ન છે. Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.